ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
બાકી બીજા કોળી સમાજના.
એમ એમ બરાબર છે. તમારો મોબાઈલ નંબર બોલો જી.
હા, મારો મોબાઈલ નંબર
હમ
અઠ્ઠાણું
અઠ્ઠાણું
સાત
સાત
એકાવન
એકાવન
જીરો
જીરો
ચાર
ચાર.
જીરો.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો પાંચ હજાર કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો,
બોલો.
હા સાહેબ, આપણે વિડીયો બનાવવાનો છે, તમે એ કીધું હતું.
બરાબર.
એટલે એના માટે શું કરવું જોઈએ?
એના માટે બસ ફક્ત વાત કરો, એનું રેકોર્ડિંગ કરશું અને આપણે મૂકશું યુટ્યુબ ઉપર.
હા હા.
ક્યાં ગામથી બોલો છો તમે?
હું બોડવત બોલું. હા.
અચ્છા, બોડવાથી બોલો છો.
હા.
બરાબર બરાબર. શું નામ છે તમારું?
નગીનભાઈ દુદાભાઈ રાઠોડ.
ગામનું નામ છે બોડવા.
હા, બોડવા.
નામ શું કીધું તમારું?
નગીન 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 રાઠોડ.
નગીનભાઈ.
હા.
નગીનભાઈ, પપ્પાનું નામ?
દુદાભાઈ.
દુદાભાઈ
હા.
રાઠોડ અટક.
હા, રાઠોડ.
કયા સમાજમાંથી છો?
આપણે હરિજન, દલિત દલિત.
અચ્છા, દલિત સમાજમાંથી. ઉંમર કેટલી છે તમારી?
ઉંમર છે અઠ્ઠાવીસ.
અઠ્ઠાવન, અઠ્યાવીસ,
અઠ્ઠાવીસ. હા, અઠ્ઠાવીસ.
અઠ્યાવીસ વર્ષ.
હા.
સગાઈ લગ્ન કેવું થયેલું હતું તમારું?
હા, ના પાડી કે સરકારી નોકરી.
તમારું તમે બોલો છો ને તો પવન બહુ આવે છે, એમ જરાક સાઈડમાં થઈ જાવ ને.
હા હા. હા.
હવે હવે બંધ થઈ ગયો. શું પ્રોબ્લેમ થયો હતો તમારે સગાઈ થઈ ત્યારે?
એટલે એમાં શું છે કે સાહેબ, ઘરના જાય ને જોવા, એટલે એક બે દી એમ કે કે તમને હું પછી જવાબ દઉં એમ.
હા હા
બે બે દી પછી ના પાડી હતી.
હા હા. એટલે ખાલી જોવા જ ગયા હતા એમ?
હા હા, ખાલી જોવા.
અચ્છા અચ્છા, આમ લગ્ન સગાઈ કે એવું થયું નથી?
નહીં નહીં નહીં.
બરાબર છે બરાબર છે. કેટલા ભાઈ બેન કેટલા તમે?
એટલે અમે બે ભાઈઓ છે ને એક બેન છે.
અચ્છા, તમે નાના ભાઈ કે મોટા ભાઈ?
નહીં, હું નાનો ભાઈ.
અચ્છા, મોટા ભાઈ લગ્ન થઈ ગયા?
હા.
પછી બેનના?
બેનના પણ થઈ ગયા.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર છે. કામ શું કરો છો તમે?
કામ હું ઇલેક્ટ્રિશિયનનું કરું રાજકોટમાં.
એમ, રાજકોટ કરો છો?
હા હા હા, કંપનીમાં.
કંપનીમાં?
હા.
હમ શું વર્ક શું હોય કંપનીમાં?
હમ
શું કામ શું કરવાનું હોય તમારે એમાં કંપનીમાં?
એટલે ઇલેક્ટ્રિશિયન જે આપણે મશીનો ને એલું હોય ને બંધ પડ્યા હોય ને,
હમ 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 હમ.
એટલે એને ખાલી એલું ચાલુ કરવા માટે એમ, વાયર ક્યાંક વાયર ફોલ્ટ થઈ હોય.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર છે.
હમ.
વાયરિંગ ડિપાર્ટમેન્ટ, એમ કે કોઈ વાયરમાં કાંઈ પ્રોબ્લેમ હોય એના માટે તમારે કામ કરવાનું.
હા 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 સર.
બરાબર. કેટલો પગાર ધોરણ કેટલું છે?
એમાં છે મને વીસ હજાર આપે છે.
અચ્છા,
હા,
વીસ હજાર પગાર છે. હમ હમ, બરાબર છે.
વીસ હજાર પગાર.
પછી બોરવામાં તમારે ઘરના મકાન છે?
ના, હા સાહેબ, મારા ઘરના બે મકાન છે.
એમ. હમ હમ.
હા, એક અહીં છે ને એક સોસાયટીમાં છે મારે.
અચ્છા અચ્છા, ગામમાં ને ગામમાં બે મકાન છે.
હા, ગામમાં ને ગામમાં જ.
બરાબર છે. પછી તમારા જે ભાઈ છે એ અલગ રહે છે કે તમારી સાથે જ રહે છે?
નહીં નહીં, એ અત્યારે અલગ છે.
અચ્છા અચ્છા, પછી મમ્મી પપ્પા બંને છે?
ઈ- હા, એ મારી સાથે છે અત્યારે.
અચ્છા અચ્છા, મમ્મી પપ્પા સાથે છો તમે. બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. પછી આ રાજકોટ તમે નોકરી કરો છો તો રાજકોટ અપડાઉન કરો છો, કઈ રીતનું છે?
નહીં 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 સાહેબ, હું તો પછી અહીંથી ઘેરથી હમણાં હાથમ તહેવાર કરવા આવે ને, એટલે પછી હાથમ કરીને પાછો આવી જાવ એમ, રાજકોટમાં જ રહેવાનું ત્યાં જ.
અચ્છા
પછી એમ કે ઘરનાની તબિયત ન હોય ને બરાબર, પછી આટો મારી જાવ એમ.
અચ્છા, હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે તમે આવતા જતા રહ્યો, ઓમ અપડાઉન નહીં, મતલબ કે રોજ રોજ નહીં, પણ ટૂંકમાં આવતા જતા રહ્યો તમે.
નહીં નહીં, હા સર. હા હા સર.
બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. બીજું કઈ જમીન કે એવું કઈ ખરું?
નહીં નહીં સાહેબ, મારે જમીન નથી.
અચ્છા, જમીન કે એવું કઈ નથી. પછી પપ્પા શું કામ કરે છે?
પપ્પાને તબિયત બરાબર ને ને એટલે મારે આ આટો મારવો પડે સર. અને સુવાસ જેવું છે ને એટલે.
સમજાઈ ગયું. અચ્છા, સુવાસની તકલીફ છે, પોતે કઈ કામ નથી કરતા, બરાબર, નિવૃત્ત છે.
હા. નહીં નહીં.
બરાબર છે, સમજાઈ ગયું. કેટલું તમે ભણ્યા ગણ્યા કેટલું?
હું દસ પાસ છું અત્યારે.
અચ્છા, દસ પાસ છો.
હા.
બરાબર છે. પછી આપણે આ જિલ્લો તાલુકો કયો આવે બોરવાનો?
આપણે ગીર સોમનાથ આવે, જિલ્લો જુનાગઢ આવે.
અચ્છા અચ્છા, જુનાગઢ, બરાબર છે. તાલુકો કયો કીધો?
તાલુકો કોડીનાર, જિલ્લો જુનાગઢ.
અચ્છા, કોડીનાર, સમજાઈ ગયું. બરાબર છે. તમારા જે ભાઈ છે એ એ શું કામ કરે છે?
એ અત્યારે ઈ તો પરે બા- બીજા ગામે છે, પણ એ આમ છૂટકમાં છે એમ મતલબ.
અચ્છા અચ્છા અચ્છા, છૂટક કઈ કામ હોય કરે છે.
હમ. હા, કામ એ કરે.
બરાબર છે, બરાબર છે. પછી આ ગામ તમારું કેવડું છે બોરવા?
બોરવામ છે આપણે સાતસો જેવું ખોરડા છે સાહેબ.
એમ, બરાબર. ક્યાં ક્યાં સમાજ, ક્યાં ક્યાં સમાજ છે વધારે પડતા?
સાતસો જેવું ખોરડા છે. હે, બે જ દલિત ને આપણે કોળી સમાજ વધારે.
એમ, કોળી સમાજ વધારે, દલિત બે જ ખોરડા છે.
હા, દલિતના દોઢસો ખાલી.
અચ્છા, દોઢસો દલિતના, બાકી બધા કોળી સમાજ.
હા, બાકી બીજા કોળી સમાજના.
એમ એમ, બરાબર છે. તમારો મોબાઈલ નંબર બોલો જી.
હા, મારો મોબાઈલ નંબર
હમ.
અઠ્ઠાણું
અઠ્ઠાણું
સાત
સાત
એકાવન
એકાવન
જીરો
જીરો
ચાર
ચાર
જીરો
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 જીરો નવ.
નવ. હા
રેડી, બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું. તમારો ફોટો મને મોકલી આપો અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હા હા સર.
અને તમે દલિત સમાજમાંથી છો તો તમારે તમારા સમાજમાં જોઈએ છે, કોઈ બીજા સમાજ હોય તો હાલે?
નહીં નહીં, એ તો ગમે સમાજનું હાજી ને આપણે.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર છે. કોઈ પણ સમાજ તમારે ચાલશે, બરાબર.
હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર?
હા હા, ઠીક છે.
અને આપણે ઓડિયો આપણે ક્યારેય ડિલીટ નથી કરતા આપણી ચેનલથી,
એ હા
બરાબર? ભલે, મને ફોટો મોકલી આપો અત્યારે.
એ હા સર, હું આ નંબર ઉપર ફોટો મોકલી દઉં ને વોટ્સઅપ નંબર?
હા જી, હા જી, આ જ નંબર પર મોકલી આપો.
એ હા હા.
હા હા, ભલે ભલે. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.